અરે દાદા આધા બીજલની દેવી એ મારી વિહા ભજણી દેવી વિહોળી, મારી અમદાવાદની કંસારીઓની દેવી, કોઈ નો આપે એવું દેવી આપે, કોઈ નો કરે એવું દેવી કરે. દેવી ધારે તો હું નો થાય. અમદાવાદની જગ્યામાં આધા બાપા લોરિયા પરિવાર દેવી પડતે વાતો કરતી હતી મારી નાય. દેવજી મામા, દેવી પડદે વાતો કરતી હતી પણ તોય નો એને સતાઈ પારાગતિ મળી. હા, તોય દેવી હામી માંડી કે માં તું પડદે વાતો કરે છે, મારું કામ કરે છે, મારે તો મારી હૈયાની હામ પૂરી કરી કે મારા આધિયા બોલ શું કે કે મારે બીજું કાંઈ નથી કે મારે અમદાવાદનું એક દી મનું રાજ કરાય 3.5 દીનું. હે કે અમદાવાદની કંસારીની માઇલ પર મને 3.5 દીનું મને રાજ કરાય, મારે એક વાર મને આધિયાના. પણ દેવી ધારે ને તો બધું થાય ભાઈ. કે જા મારા આધિયા, તું કેસ ને તો અમદાવાદની કંસારીની માઇલ પર 3.5 દીનું તને રાજ કરાવું, પણ જોઈજે હો બેટા, 3.5 દી ચોથો દી નો કાંઈ વાંધો નહીં મળે. માન ભલામણા જગતની માલપા માયાના મોહની જાળની માલપા તો બધા ડૂબી ગયા. આ રૂપિયા ને માયા વસ્તુ તો એવી છે, પૈસા આવી જાય ને એટલે દેવીને ભૂલાઈ જાય છે. આ રાત ને દીનું રાજ કરાવ્યું.
બીજલની દેવી મારી વિહા ભજની દેવી વિહળી હાડા તન દીનું રાજ કરાયું. એક દી, બે દી, ત્રણ દી, હાડા ત્રણ દી થઈ ગયા. અને આધા બાપા તો એમ કહેવાય ઢોલિયાની માઇલ પર રાજ કરે છે. ઓહો, દેવી ન્યા જઈને ઊભી રહી કે મારા આધિયા હું છે હવે હાડા ત્રણ દી પૂરા થઈ ગયા, હાલ હાલ હવે હાલ. અરે મારી તું હોય તો મારે શેની બીક હોય, મારી હજે મને રાજ કરવા દે ને હજી. એ રેવા દે, રેવા દે બેટા, દેવીની બોલી માથે રે રે. દીદી આપે દીદી વાર આવી મારા બાપ આધિયા માથે આખી વાર આવી. આધિયો ગમે ત્યાં મળે એટલે ગમે ત્યાં આધિયાને મારી નાખો કે છે. આ દેવી કરે મારા બાપ. જો દેવીની બોલી માથે ન રહી ને તો ભોમાંથી ભાલા ઊભા થાય. આપણી કરણી આપણે ભોગવવી પડે, દેવીને નો કેવા દવાય હો. મારી ગુંધાની ભાંગનારી રે મારી ઉગતાની મેલડી મેલડી મેલડી, એ મારા બાપ યાદા બીજલની. અને બાપ એ મારા લોરિયા કુળના બાપુ વેલના. ઓહો, ભલા ભલા મારા ગાજાના લેરી, મારા ગાજાના લેરી, એ મારા લોરિયા કુળના રખેવા.
એ મારા બાબાજી બાપુ પધારો પધારો મારા બાબાજી બાપુ. જય હો. મારા દાદા કિકલા વનવાસીની દેવી, દેવી હાટું મારી નાય ધર્મ હાટું થઈ તો બધું જ છોડી દેવું પડે. ભાઈઓ, હગો કટાવ, દીકરા, પણ તોય છતાંય પારાગતિ ન મળે ને, ઓલો ગરીબ હોય ને, નબળો હોય ને, કોઈ દી એને જકારો ન દેવાય. કારણ કે ગરીબને જકારો દેશો ને તો દેવી હોતન વહી જાય. વણોતી જગ્યામાં જેથી ભાઈઓની માલપા ભાવ ખૂટી ગયો. અને મારા બાપ કીકલાને કીધું કે કીકલા, જગત છોડીને વિયો જા. અને ભારતની માલિપાથી એક પનિયાની લીર ફાડી, ધોળી જમણીની લીર ફાડી અને મારા બાપ કીકલાને દઈ દીધી. અલે કીકલા, લઈને વિયો જા. એ ધોળી જમણી લઈ હાલતા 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 ધોળકાની જગ્યાની માલપા જઈને ઉભો રહ્યો. મારી રાજા રામને તો 14 વર્ષનો વનવાસ, પણ મને કીકલાને તો ભવે ભવ વનવાસ મળ્યો. મન કીકલાને મન વનવાસી બનાવ્યો. દીદી ધોળકાના રાજમાં મરીનો અલુજી મલુજી લાગ માંડો. અરે કીકલા, તારી દેવી હોય તો બતાઈ ને. કીકલા, તારી દેવી હોય ને તો કહી દે, આ બાંડકી ઘોડી રહી એના પેટમાં હું વસેરો છે? તારી દેવી હોય ને તો કહી દે. પણ બાપ સુખિયા હોય ને એને સુખની નીંદર આવે, ઓલા દુખિયા ને દુઃખ. મન દુખિયા માથે મને દુઃખ પડ્યું, દુઃખ પડ્યું, મને દુખિયા.
માથે કસોટી આવી, મારા બાપ ગીગલા વનવાસી દેવી. મને ધોળકા રાજમાં મારા બાપ ગીગલા માથે લાગ મનાણો. અરે બેટા, મારા ગીગલા એક દિવસ સમય મને ટકોરો માર આનો હકદરી જો આવીનો ભીનો લાવ તો જગતની માલિકા મને ગીગલા વનવાસીની દેવીને મને ખોટ બેહી દે મારી. આ મારી નવઘણના નેજાની દેવી ખોડિયાર, મારા દાદા ગીગલા વનવાસીની દેવી, મારા દાદા મોહનની દેવી. હાલ મારા ગીગલા બેટા, આ ધોળી જમણે લઈ લે અને એક દિન સમય મારો કીકલો એકલ છે ને, પણ એકલો વિનો હો જો ઝૂંપડા વધારતી પાછી પડું તો મને બાપ મને ખોડિયાલ ને ખોટ પડી જાય મારી નાચ પડી જાય મારી નાચ. મારી રાતડી ભોગના સિદુનિયા ધામાની દેવી, મારી માં સામુંડ, એ મારી સોટીલાના બેહણાની દેવી, બાપ ગીગલા વનવાસી દેવી, મારા દાદા મોહનની દેવી. ભલે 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 મારા દાદા ઠાકર ઠાકર ઠાકર, આ બાપા હા.
જય હો. વડા મારા દાદા પ્રતાપ સંગની દેવી, મારી મા વ્યજુના વિલાપની દેવી, મારી ભાડેરના થડાની દેવી, મારા બાપ નાગ ગોવિંદની દેવી. મેંદરડાની જગ્યા એ વર્ષોની અધૂરી બોલી મારી નાચ દેવીએ કુદડી માયલો ઓળામણો લાવ્યો. મારી વસ્તી, મારા બાપ વાલા ગરીબ ગરીબ ઝાડવું દેવી, મારા વાલિયાની અધૂરી બોલી કોઈ અમારી વાલિયાની અધૂરી બોલી પૂરી કરી નહીં બેટા. મને અધોપરીમાં રાખી અને મેદડાની જગ્યાની માઇલ પર મારા વાલિયા ગરીબનો ગરીબનો કણુકો મને લાવો. મારા બાપ નાગની દેવી, મારા બાપ વાલિયાની દેવી, મારી અધૂરી મારી પૂરી કરી દો ને, મારી અધૂરી મારી પૂરી કરી દો ને મારી ના. મારું વાલા સાયું લાડવું મારો વાલિયો, મારી નાચ મને નો મળે, મને હગદડી નો મળે, મારા બાપ નાગની દેવી, મારા બાપ વાલિયાની દેવી, મારા બાપ વાલિયા એકલની દેવી, મારા બાપ વાલિયા ગરીબની દેવી. આ હમણે હા, હમણે હા, હમણે હા. મારી ગુઢાની ભાગલારી રે મારી મર્યાદા નહીં ભાગનારી. મારી અધૂરી મારી પૂરી કરી, મને ગતિ મને થઈ. મેંદરડાની જગ્યામાં મારી અધૂરી મારી વાલિયાની દેવી મારી રતિ આવીને મારી વાલિયા ગરીબની તઈ જે દેવી જમવા ઉતરીને તેથી મેં બોલી પાડી મારી વસ્તી મન ગરીબી મન હાવડી મન ગરીબી મન વાલિયાની મન ગરીબી હાવડી. મારી કરમાળી હારના સુહાગની દેવી મારી માં મોમાઈ મોમાઈ એ મારા દાદા પ્રતાપ સંગની દેવી દેવી દેવી. બાપ કદી મારા પટાણાના પીર જગતમાં મારા બાપ વાલિયાની દેવી જેથી મારા બાપ પ્રતાપ સંઘે કીધું તું કે મારે તું તો મારો ગરીબનો મારો એકલનો ધણી છો. તેથી મારી માં વેજુ હાલ્યા કે લે મારા પ્રતાપ સંઘ, તારી મનકી મનમાં નોરીએ અને હવાનો પોર ઉગે ઘોડા માથે પલાય અને ગમે સ્ત્રી હામી મળે એની હારે હથેવાળો કરજે. તમારી માં વેજુ આય હામા મળ્યા હતા.
તઈ મારી માં વેજુઆઈ કીધું તું કે પ્રતાપ સંગ, કે મારાથી હથેવાળો ન કરાય, કારણ કે મારી હારે મારા બાપની દેવી હોય અને હું ઘર માંડું તો દેવીનો કડિયો અને દેવીનું કોણ? તેથી પ્રતાપસંગ દાદાએ કીધું તું, વેજુ, પવનના વેગે હાથ લીલ તરે છે અને આ હાથ લીલ કોઈની જગ શકતા નથી. જ્યાં દેવીનો કડિયો મૂકો, હાથે લીલ આવીને ત્યાં ઊભા રહી જાય અને હાથે લીલના પેલા હું પ્રતાપસંગ પીવું ને પછી તારી હારે હથેવાળો કરું ને આ દેવીને કળણી કરીને પૂજું હો. ઈ મારા દાદા પ્રતાપસંગની દેવી. મારો લખેલા માનો ટેકો, મારો લખેલા માનો ટેકો. બાપ દેવીની વાત જાણતો હોય ને, સુખિયા હોય ને એને સુખની ખબર હોય, પણ આવા દુખિયા હોય ને દુઃખની ખબર હોય. હમણાં વાત કરી ગુરુજી મામા ભુવાએ, SURESH BHAI, વર્ષો વીતી ગયા પણ મારા બાપ વાલિયાની અધૂરી બોલી લાવી મારી દેવી હો મેંદરડાની જગ્યામાં. લે બેટા લે, એક દિન સમય મારા વાલિયાની અધૂરી કોણ પૂરી કરે? કે મારી વાલિયાની અધૂરી આ વસ્તી પૂરી કરશે. અને કદાચ મેંદરડાની જગ્યાની માલપા એક દિન સમય મારી વસ્તી જો અધૂરી પૂરી કરતા હોય અને જો વીણિયા મોદીની ભાજુ ન પાડી દઉં તો મને નાગ ગોવિંદની દેવીને મને ખોટ પડે મારી નાય તો. જય હો મારી, જય હો. મારી સવા સાયરની દેવી દેવી.